નમસ્કાર મિત્રો, આજે આ રાયચંદજી અને રઘુનંદન બંને જણાએ 4-5 ચોરોને મોકલ્યા આ ભૂતિયાને મારી નાખવા માટે, પરંતુ ભૂતિયાએ એમને પકડી અને ખૂબ માર્યા અને તેઓ નામ તો લેતા નથી, પરંતુ ભૂતિયો જ્યારે તેમને છોડી મૂકે છે ત્યારે આ ચારેય જણા પાછા ચાલતા ચાલતા રાયચંદજી અને રઘુનંદનની પાસે પહોંચે છે. પરંતુ ત્યારે ભૂતિયો અને સરદાર બંને જણા એમની પાછળ પાછળ આવ્યા હતા અને પછી તો સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો આપણા ગામના જ બે માણસોએ તને મારવાનો પ્લાન કર્યો હતો. ત્યારે ભૂતિયો કહે છે કે હા સરદાર, મને તો ખબર જ હતી કે આ રાયચંદજી અને રઘુનંદન સિવાય બીજું કોઈ મને મારવા આવી જ ના શકે. ત્યારે આ બાજુ સરદાર કહે છે કે ભૂતિયા, મને તો એમ હતું કે કદાચ પેલો રાજકુમારે એના માણસોને મોકલ્યા છે તને મારવા માટે. ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે ના સરદાર, એ રાજકુમાર મને મારવા માટે ક્યારેય માણસો ના મોકલે, કારણ કે રાજકુમારને તો ખબર જ છે કે એને બચાવવા માટે મેં એના લાખો દુશ્મનો એની સામે માર્યા હતા અને રાજકુમારને સારી રીતે ખબર છે કે હું કોઈ માણસ નથી, એક બાબરો ભૂત છું અને આટલું જાણ્યા પછી તે મને મારવા માટે ક્યારેય હિંમત ના કરે. માટે મને તો ખાતરી હતી કે મને મારનાર રાયચંદજી અને રઘુનંદન જ છે. અને પછી બંને જણા આ રઘુનંદન અને રાયચંદજીની પાસે પહોંચે છે. ત્યારે રાયચંદજી કહેવા લાગ્યા કે ભૂતિયા, તું અને આ સરદાર અહીંયા કેમ આવ્યા છો? ત્યારે પેલા ચારે જણા કહેવા લાગ્યા કે અમે તો નામ નથી લીધું, પણ આ લાગે છે કે અમારી પાછળ પાછળ આવ્યા છે. ત્યાં તો રાયચંદજીને રઘુનંદન સમજી ગયા કે ભૂતિયાને ખબર પડી ગઈ છે કે આ માણસો એમના જ છે. ત્યારે ભૂતિયો કહે છે કે કેમ રઘુનંદન, હજુ પણ લાગે છે કે તમારી અક્કલ ઠેકાણે નથી આવી. હવે તમને જે સજા આપીશ ને એનાથી તમે આંખ ઊંચી કરીને પણ ગામ સામું જોવાની હિંમત નહીં કરો. ત્યારે રઘુનંદન કહે છે કે ભૂતિયા, હું તારાથી મોટો છું, મને માફ કરી દે. ત્યારે ભૂતિયો કહે છે કે હું તો માફ કરી દઈશ, પણ શું આ સરદાર માફ કરશે? ત્યારે સરદાર કહે છે કે હવે તમે બંને જણા ચાલો મારી સાથે અને ગામની બહાર ઝાંપે ઝાડ સાથે બાંધી અને પછી હું તમને કેવી સજા આપું છું ને એ તમે જુઓ. ત્યાં તો બંને જણા હાથ જોડીને કગરવા લાગ્યા ને કહે છે કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, તમે કહેતા હોય ને તો આ ગુનો અમે કબૂલ કરીએ છીએ, પણ આજ પછી ક્યારેય અમે એ ગામ સામું જોઈશું પણ નહીં અને ભૂતિયાને મારવાની યોજના પણ ક્યારેય નહીં બનાવીએ. ત્યારે સરદાર કહે છે કે તમારે ભૂતિયાને મારવાની યોજના બનાવી હોય ને તો તમે બનાવી શકો છો, કારણ કે ભૂતિયો એકલો તમારી સામું લડવા માટે તૈયાર બેઠો છે, પણ ગામની સામું જો નજર કરી અથવા તો ગામને કોઈ નુકસાન પહોંચાડ્યું છે ને તો તમને જીવતા નહીં છોડીએ.
ત્યારે તેઓ બંને જણા હાથ જોડીને કહે છે કે હવે અમે એ ગામને પણ ભૂલી જશું કે એ અમારું ગામ હતું. અને આમ પછી તો આ બાજુ ભૂતિયો અને સરદાર બંને ચાલતા ચાલતા એમના ગામમાં પહોંચે છે. ત્યારે ગામનું પંચ અને બધા જ માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, કોણ હતું તને મારનાર? બોલ, રાજકુમાર જ હતો ને? અને એણે જ આ માણસો મોકલ્યા હતા ને? ત્યારે સરદાર કહે છે કે ના ગામ લોકો, આ ભૂતિયાને મારવા આવનાર એ રાજકુમારના માણસો ન હતા, પરંતુ રઘુનંદન અને રાયચંદજીના માણસો હતા. અને તેઓ એમ ઈચ્છતા હતા કે ભૂતિયાને મારી અને ફરી પાછા આપણે આ ગામમાં પહોંચી જઈએ. ત્યાં તો ગામનું પંચ કહે છે કે તો એ બંને જણને આપણે સજા કરીએ, કારણ કે તેમણે આપણા ગામના મુખી ઉપર હુમલો કર્યો છે. અને ગામના જુવાનિયાઓ અને આ ડાકુઓ તો કહેવા લાગ્યા કે અત્યારે જ રઘુનંદન અને રાયચંદજીને પૂરા કરી નાખીએ. ત્યારે ભૂતિયો કહે છે કે હું આ ગામનો મુખી છું અને તમારે મારું કહેવું માનવાનું છે, અને મેં એમને માફ કરી દીધા છે ને, તો હવે તમારે કોઈએ એમને મારવા માટે નથી જવાનું. ત્યારે ડાકુઓ કહે છે કે પણ તમે એમને માફ કેમ કરી દીધા? ત્યારે ભૂતિયો કહે છે કે મેં એમને એટલા માટે જ માફ કરી દીધા છે કે આમ તો તેઓ ભલે ને ગમે તે રહ્યા, પરંતુ આપણા ગામના છે અને તેઓ વડીલ છે, એટલા માટે આપણે એમની ભૂલને માફ કરી દેવી જોઈએ, કેમ કે એ આપણાથી મોટા છે. ત્યારે આ બાજુ પંચ કહેવા લાગ્યું કે ભૂતિયા, તું છે તો નાનો, પરંતુ તારામાં કેટલા બધા ગુણો છે, અને કદાચ આ બધા જ ગુણ જો એ રઘુનંદન અને રાયચંદજીના અંદર હોત ને, તો આજે તેઓ એમનું આ ગામ છોડીને બહાર ભટકતા ના થયા હોત. અને ત્યારે ભૂતિયો કહે છે કે ગામ લોકો, તમારે કોઈએ ચિંતા કરવાની નથી, જ્યાં સુધી આ ગામમાં ભૂતિયો છે ને, તો હવે આ ગામની એક સળી પણ કોઈ ચોરીને નહીં લઈ જઈ શકે. હવે તમે આરામથી તમારા કામે લાગી જાઓ. ત્યારે ગામના સૌ માણસો પોતપોતાના કામમાં લાગી જાય છે અને ભૂતિયો અને સરદાર પહોંચે છે એમના ઘરે, અને ઘરે જઈને બંને જણા આરામથી ભોજન જમી રહ્યા છે. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે મને એવું કેમ લાગે છે કે સુંદરપુરમાં કાંઈક ષડયંત્ર રચાઈ રહ્યું છે, અને આ ષડયંત્ર શું છે ને એ મારે જાણવા તો જવું પડશે. અને ત્યારે આ બાજુ સુંદરપુરમાં સાચે જ ષડયંત્ર રચાઈ રહ્યું છે. આ બાજુ ભોલો રાજકુમારની પાસે આવ્યો અને આવીને કહેવા લાગ્યો કે રાજકુમાર, અત્યારે ભૂતિયો ડાકુઓના ગામમાં છે અને તે ત્યાં રહી અને ત્યાં ન્યાય કરે છે, તો આપણે કોઈક ગરીબ માણસને ન્યાય માટે ત્યાં મોકલી દઈએ અને ભૂતિયો ત્યાં ન્યાય કરતો હોય ને એવા જ સમયે આપણે જીવણ ભુવાને લઈ અને ત્યાં પહોંચી જઈએ ને, તો કદાચ જીવણ ભુવો ભૂતિયાને શીશામાં પૂરી લેશે અને પછી આરામથી તારા લગ્ન થઈ જશે.
ત્યારે રાજકુમાર કહે છે કે ના ભોલા, આપણે એવું નથી કરવું. ભૂતિયો ત્યાં મુખી બનીને રહે છે અને એ ગામમાં પેલા ડાકુઓ અને એમના સરદાર સિવાય કોઈને ખબર પણ નથી કે ભૂતિયો માણસ નથી. અને જો એ ગામના માણસોને ખબર પડી જશે ને કે ભૂતિયો એક બાબરો ભૂત છે, તો તેઓ ભૂતિયાથી ડરી જશે અથવા તો ભૂતિયાને ગામમાંથી કાઢી મૂકશે અને એનું જવાબદાર આપણે બનીશું. માટે આપણે કોઈ રીતે ભૂતિયાને ઉઘાડો નથી પાડવાનો અને ભૂતિયો આપણો દોસ્ત છે, આપણો દુશ્મન નથી. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, તે આપણો દોસ્ત છે, દુશ્મન નથી, તો પછી તમારા લગ્ન કેમ થવા દેતો નથી? ત્યારે રાજકુમાર કહે છે કે એ વાત તો મને આજ દિવસ સુધી ખબર નથી પડી, પણ હવે ભૂતિયો અહીંયા સુંદરપુરમાં નથી આવવાનો, તો પછી આપણે હવે મારા લગ્નની તૈયારીઓ કરી નાખો. હવે ભૂતિયો અહીંયા નહીં આવે એની મને પૂરી ખાતરી છે. ત્યારે આ બાજુ રાજકુમારે હવે લગ્ન માટે હા પાડી દીધી છે અને સામા પક્ષવાળાએ પણ હા પાડી દીધી છે. અને આજે તો રાજકુમાર માટે સામે પક્ષ તરફથી જાત જાતના ઉપહારો આવવાના છે. તેથી રાજકુમાર તૈયારીઓ કરીને બેઠા છે. સુંદરપુરના મહારાજ મહારાણી બધા જ આજે સજ્જ થઈ અને તૈયાર થઈને બેઠેલા છે ને એવા સમયે આજે ભૂતિયાને એમ થયું કે લાય સુંદરપુરમાં એક આંટો મારી આવું. અને પછી ભૂતિયો કે જે બાજ બની જાય છે અને બાજ બની અને આકાશ માર્ગે ઉડે છે અને ઉડતો ઉડતો તે સુંદરપુરમાં આવીને ઊભો રહી જાય છે. ત્યારે તે સુંદરપુરના ગઢ ઉપર આવીને બેઠો છે અને તેની નરી આંખે નીચે જુએ છે તો તે ચોંકી જાય છે, કારણ કે આજે આખું સુંદરપુર સજાવવામાં આવ્યું છે અને બધા જ માણસોએ નવા નવા કપડાં પહેરેલા છે, જાત જાતના ત્યાં વાજિંત્રો વગાડનાર આવ્યા છે અને જાણે આજે આ સુંદરપુરની ઉત્પત્તિનો દિવસ હોય ને એવો માહોલ ભૂતિયાને લાગે છે. તેથી ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે આજે આમ આટલું બધું સુંદરપુર સજાવવામાં કેમ આવ્યું છે? શું આજે મહારાજનો જન્મદિવસ છે કે પછી આજે કોઈ અન્ય દિવસ છે? મારે તે જાણવું પડશે ને. અને આમ પછી ભૂતિયો ત્યાંથી ઉડતો ઉડતો ત્યાં નીચે આવીને બેસે છે. ત્યારે આ બાજુ સિપાહીઓ વાતો કરી રહ્યા છે કે આજે તૈયારીમાં કોઈ વાતે ખોટ ના પહોંચવી જોઈએ, કારણ કે આજે રાજકુમારનું જે સગપણ કર્યું છે ને ત્યાંથી આજે જાત જાતના ઉપહારો આવવાના છે અને મહેમાનો આજે અહીંયા આવવાના છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો હસવા લાગ્યો અને હસતો હસતો એટલું જ કહે છે કે રાજકુમાર, તારા લગ્ન થઈ રહ્યા છે અને મને કહ્યું પણ નથી, પણ કાંઈ વાંધો નહીં, હું ભૂતિયો છું અને આગળ પણ મેં ઘણા ચમત્કાર કર્યા છે તારા લગ્ન સમયે, અને હજુ પણ હું તને આટલી આસાનીથી તો તને લગ્ન નહીં કરવા દઉં. અને તને એમ લાગતું હોય ને કે ભૂતિયો હાજર નથી ત્યાં સુધી હું લગ્ન કરી લઉં, તો રાજકુમાર એ તારી મોટી ભૂલ છે.
અને bhutiyo અહીંયા હાજર જ છે, તારું આ કામ હું સફળ નહીં થવા દઉં. અને આમ આટલું કહીને bhutiyo ત્યાં ગુસ્સા સાથે બેઠેલો છે. અને આ બાજુ હવે સવાર પડતાની સાથે જ સામેથી મહેમાનો આવે છે. ત્યારે એક મોટી લાઈનમાં સિપાહીઓ આવે છે અને બધાના હાથમાં સોનાના તાસ છે અને એમાં જાત જાતના આભૂષણો અને કિંમતી હીરા માણેક મોતી ઝવેરાતો છે. ત્યારે bhutiyo કહે છે કે આ બધું તો હું નહીં ચલવી લઉં, અને હે રાજકુમાર, આજે તને એમ લાગતું હશે કે તું ભૂતિયા વગર લગ્ન કરી લઈશ, તો હવે તું જો કે હું કેવી કળા કરું છું. અને મહેમાનખાનામાં આ બધી જ વસ્તુઓ મૂકી દેવામાં આવી છે. અને પછી મહારાજ, મહારાણી અને રાજકુમાર બધા ત્યાં આવે છે. આ બાજુ મહેમાનો પણ આવી ગયા છે. ત્યારે bhutiyo એક નાનકડી બારીમાંથી જોઈ રહ્યો છે. ત્યારે હવે રાજકુમાર કહે છે કે આ બધું મારા માટે છે? ત્યારે મહારાજ કહે છે કે હા રાજકુમાર, તારા જ્યાં સગપણ કર્યા છે ને ત્યાંથી આ બધા જ ઉપહારો તારા માટે આવ્યા છે. જો તો ખરા, આમાં સોના હીરા માણેકથી જડેલો તારા માટે એક મુગટ પણ છે. અને ત્યારે એ મુગટને જોવા માટે રાજકુમાર ત્યાંથી કપડું ઊંચું કરે છે અને આ બાજુ bhutiyo આંખનો પલકારો કરે છે. ત્યારે મુગટની જગ્યાએ તેમાંથી કાળો નાગ નીકળે છે અને તે ફેણ માંડી અને સુસવાટા મારવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈ અને રાજકુમાર ત્યાંથી દૂર ઉછળીને પડ્યો અને તે રાડ પાડી જાય છે અને કહેવા લાગ્યો કે મહારાજ, આ કેવી મજાક છે અને મારી સાથે આવું કેમ કર્યું છે? અને તમે તો એમ કહેતા હતા કે આમાં તો સોનાનું મુગટ છે, તો આમાં સાપ ક્યાંથી આવ્યો? ત્યારે મહેમાનો ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે આવું અમે નથી કર્યું. ત્યારે મહારાજે કેડમાંથી તલવાર કાઢીને કહે છે કે તમારું આટલું સાહસ કે તમે મારા રાજકુમારને મારવા માટે આમ મુગટની જગ્યાએ સાપ મોકલ્યો છે. ત્યારે સામે એમના સંબંધીઓએ પણ તલવાર કાઢીને કહેવા લાગ્યા કે તમે તલવાર કાઢશો તો અમને પણ કાઢતા આવડે છે, પરંતુ અમે સાચે જ કહીએ છીએ કે આ કામ અમારું નથી. ત્યારે મહારાજ કહે છે કે તમારું કામ નથી તો પછી આ સાપ ક્યાંથી આવ્યો અને મુગટ ક્યાં છે? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે મહારાજ, તમે બંને પોતપોતાની તલવાર મ્યાનમાં રાખી દો અને હવે જે થવાનું હતું તે થઈ ગયું છે અને આમાં મહેમાનોનો કોઈ વાંક નથી. લાગે છે કે કોઈ દુશ્મનની આ કોઈક ચાલ છે અને એ ચાલ આપણે સફળ નથી થવા દેવાની અને લગ્નની તૈયારીઓ શરૂ કરો અને હું લગ્ન કરવા તૈયાર છું, મારે બીજી કોઈ વાત સાંભળવી નથી. ત્યારે આ બાજુ મહેમાનખાનામાં ભૂતિયાએ જે સળગાવ્યું હતું તે રાજકુમારે બુઝાવી નાખ્યું છે અને ફરી પાછા મહેમાનો સાથે મળી અને બેસી રહ્યા છે અને લગ્નની બધી વાત થઈ ગઈ છે અને હવે બે જ દિવસમાં રાજકુમારના લગ્ન છે.
ત્યારે bhutiyo કે જે સામે બારીમાં બેઠો બેઠો કહી રહ્યો છે કે હજી તો 2 દિવસ છે લગ્નને આડા, તો કાંઈ વાંધો નહીં, ભલે ને મારી આ યોજના નિષ્ફળ ગઈ, પણ હજી સુધી મને ઘણું બધું કરતા આવડે છે અને હવે અહીંયા તો રાજકુમાર કોઈ રીતે બાજી બગડવા નહીં દે, પરંતુ હવે મારે પહોંચવું પડશે સામા પક્ષ તરફ. અને પછી bhutiyo ત્યાંથી બાજ બનીને ઉડી જાય છે અને પહોંચે છે કે જ્યાં રાજકુમારના સગપણ નક્કી થયા હતા. અને પછી ત્યાં શું ઘટના બને છે અને કેવી રીતે તે આ સગપણ તોડાવી નાખે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.